વિગતવાર સમાચારમાં સૌથી પહેલા વાત, રાજ્યમાં આગામી 72 કલાક માવઠાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. એવામાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ધોધમાર વરસાદ સાથે પૂર આવવાની સંભાવના છે. ત્યારે નવસારી, સુરત, ભરૂચ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. ભાવનગર, જૂનાગઢ, અમરેલી ધોધમાર વરસાદની આગાહી કરાઈ. રાજ્યમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી. 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. શિયાળામાં હાડ થીજવતી ઠંડી પડવાની પણ અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે.
ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, આણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે લા નીનોની અસરના કારણે એવા સંકેત સાંપડી રહ્યા છે કે શિયાળામાં ઠંડી વધારે પડવાની શક્યતા રહેશે, પરંતુ ગાત્રો થીજવતી ઠંડી 22 ડિસેમ્બર બાદ પડવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણમાં પણ 14 જાન્યુઆરી બાદ હાડ કંપાવે તેવી ઠંડી પડવાની શક્યતા રહેશે અને 20મી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ધીરે ધીરે ઘટાડો થતો જોવા મળશે. જી.